ચંદ્ર ભગવાન કી જય. રામ રમ્યા ચોગઠે રે ધર્મના ચોગઠે રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. રામ રમ્યા ચોગઠે રે ધર્મના ચોગઠે રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. પેલી બાજી રમ્યા રામ જનકપુરીમાં જઈને, પેલી બાજી રમ્યા રામ જનકપુરીમાં જઈને રામે ધનુષ તોડિયા રે ધનુષ તોડિયા રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. રામ રમ્યા ચોગઠે રે ધર્મને ચોગઠે રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. બીજી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને, બીજી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને રામે બાલી માર્યા રે બાલી માર્યા રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. રામ રમ્યા ચોગઠે રે ધર્મના ચોગઠે રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. ત્રીજી બાજી રમ્યા રામ લંકાગઢમાં જઈને, ત્રીજી બાજી રમ્યા રામ લંકાગઢમાં જઈને રામે રાવણ માર્યા રે રાવણ માર્યા રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. રામ રમ્યા ચોગઠે રે ધર્મને ચોગઠે રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. ચોથી બાજી રમ્યા રામ ayodhyaમાં જઈને, ચોથી બાજી રમ્યા રામ ayodhyaમાં જઈને રામે તિલક તાણ્યા રે તિલક તાણ્યા રે શબરી વાટુ રે જુએ છે મારા રામની. રામ રમ્યા ચોગઠે રે ધર્મને ચોગઠે રે શબરી વાટુ રે જુએ છે મારા રામની.